આમ તો જોવા જઈએ ને તો ભાવનગરની અંદર આમ તો બધી જ વસ્તુ ફેમસ છે, પણ જે મને બે થી ત્રણ વસ્તુ ગમે છે ને એ હું કહીશ.
અરે, ભાવનગરની તો વાત જ નિરાલી છે. અહીંની તો રાણાખાણી એટલી ફાઇન છે કે my God, એ બધા એટલા
ગાય ગાંડા ને ગાંઠિયા.
ભાવનગરમાં ઘણું બધું ફેમસ છે.
બાકી ભાવનગરના લોકોની સૌથી બેઝિક મૂળભૂત ફેવરેટ વાનગી એટલે ગાંઠિયા.
ભાવનગરના અસલામભાઈના મસ્ત ભૂંગળા બટેટા આવે. સવારમાં અમે રોજ નાસ્તો એનો જ કરીએ અમે.
અને બાકી ભાવનગરનું બધું જ ફૂડ મારી માટે ખૂબ જ ફેવરેટ છે.
ભાવનગરમાં અમારી ગણતરી પ્રમાણે તો આપણે ઇસ્કોન ક્લબ સૌથી વધારે ફેમસ છે, કારણ કે એ આપણને રોયલ અને આમ રિચ ફિલિંગ આપે છે.
કેમ છો મિત્રો? અમારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમ તો ભાવનગરમાં ઘણું બધું ફેમસ છે, જેમ કે શહેર વચ્ચે આવેલું વિક્ટોરિયા પાર્ક, પાલીતાણાનું ગુલકંદ, ઘોઘાના ખમણ, ભાવનગરના ગાંઠિયા, શેઠ બ્રધર્સનું કાયમચૂર્ણથી લઈને બોર તળાવ લેક, નિષ્કલંક મહાદેવ, ખોડિયાર મંદિર, રાજપરા જેવા ઘણા બધા તીર્થસ્થાનો અને ભાવનગરમાં આવેલા ઘણા બધા હેરિટેજ અને ભાવનગરમાં ઘણા બધા એવા લોકો પણ છે જે જગ આખામાં પ્રસિદ્ધ છે. તો ચાલો આપણા ભાવનગરીઓ પાસેથી જ જાણીએ કે ભાવનગરમાં શું શું ફેમસ છે. ભાવનગરમાં શું શું ફેમસ છે?
ભાવનગરમાં જુઓ તો જો જમવાની વાનગીમાં જુઓ તો હિંમતભાઈ પૂરી શાકથી લઈને અ, જગાભાઈ કાઠિયાવાડી સુધી બધું ફેમસ છે. અ, રહી વાત ફરવાની તો ખાસ બોરતળાવ અને એક અમારું સૌથી પ્રિય વિક્ટોરિયા, જે ગ્રીનરી માટે પ્રખ્યાત છે. બાકી ભાવનગરના લોકોની સૌથી બેઝિક મૂળભૂત ફેવરેટ વાનગી એટલે ગાંઠિયા. રાત્રે તમે જશોનાથ ચોક આવો અને એક વખત એ ગાંઠિયાની મજા માણો, તમને ખુશ ખુશ થઈ જશો.
આમ તો જોવા જઈએ ને તો ભાવનગરની અંદર આમ તો બધી જ વસ્તુ ફેમસ છે, પણ જે મને બે થી ત્રણ વસ્તુ ગમે છે ને એ હું કહીશ. પહેલા નંબરે તો મારા માટે ભાઈ હંમેશા વિક્ટોરિયા પાર્ક જ રહેશે, કેમ કે તમે અંદર ચાલવા જાઓ તો એટલું મોટું વિશાળ જંગલ સિટીના વચમાં છે, પ્રકૃતિને કેમ તમે કનેક્ટ થઈ ગયા હોય ને એવું લાગે. બીજી વસ્તુ ગાંઠિયાને તો કોઈ પોગે નહીં. કોઈ પણ મહેમાન આવે ભાવનગરમાં કે કોઈ પણ પર્સન જે ભાવનગરમાં કોઈ દી વિઝિટ કરવા ન આવ્યું હોય એ આવે તો આપણે કેમ એને ગાંઠિયા ખવડાવવા લઈ જઈએ, એટલે ગાંઠિયા તો ફેમસ છે જ તે. બાકી હું તો કહીશ ભાઈ, આખું આપણું તળાવ ફેમસ છે. આપણે શોપિંગ કરવા જઈએ ભાવનગર, ભલે ભાવનગરમાં ભાવ છે પણ ભાવનગર મારા ખ્યાલથી સસ્તું પણ બહુ છે. અમારા તળાવની અંદર તમે જાઓ ને એટલે કોઈ પણ એક્સપેન્સિવ વસ્તુ તમને ત્યાં સસ્તી, એનું સસ્તું વર્ઝન જોવા મળી જશે, એવી રીતે ટૂંકમાં છે. એટલે ઘણી બધી વસ્તુ ફેમસ છે, એમાંની મારી જે ફેવરેટ હતી એ કીધી. Thank you.
ઢોલનગરા કેફેમાં, પછી
ઢોલનગરા કેફે ફેમસ છે એમ?
ફેમસ છે.
ઓકે, એની સિવાય?
અ, એની સિવાય રેડ ચીલી.
ઓકે, ખાવાની વસ્તુ ફેમસ છે એમ કેવા માંગો છો ને તમે?
હા.
ઓકે, એની સિવાય કાંઈ?
એની સિવાય ફરવા લાયક સ્થળો છે.
Okay, thank you.
Welcome.
ભાવનગરમાં ઘણું બધું ફેમસ છે, જાણે બોર તળાવ, વિક્ટોરિયા પાર્ક, Himalaya mall અને ઘણું બધું છે હજી.
આમાંથી તમને શું ગમે છે?
મને બધું એમ તો બધી જગ્યાએ ગમે છે.
ગાય, ગાંડા ને ગાંઠિયા. બીજું અહીંયા બધું ફેમસ જ છે. અહીંના લોકો ફેમસ છે. સૌથી વધારે Himalaya mall famous છે, અહીંના લોકો ફેમસ છે. અને આપણા આપણે ગર્વ હોવો જોઈએ કે આપણા ગાંઠિયા પ્રખ્યાત છે અહીંયા ભાવનગરના. અમે મહુવાના છીએ, મહુવાના ગાંઠિયા ફેમસ છે. Thank you, આભાર.
ભાવનગરમાં આમ તો ઘણી બધી વસ્તુ ફેમસ છે. એમાંથી એક બાર્ટન લાઇબ્રેરી છે, જે ભાવનગરની અ, સૌથી ઓલ્ડેસ્ટ લાઇબ્રેરીમાંની એક લાઇબ્રેરી છે. એક ગંગા ડેરી છે, જે મિની તાજમહેલ કહી શકાય એવો તા- આપણી ગંગા ડેરી ખૂબ જ ફેમસ છે. અને બાકી ભાવનગરનું બધું જ ફૂડ મારી માટે ખૂબ જ ફેવરેટ છે.
ભાવનગરના અસલામભાઈના મસ્ત ભૂંગળા બટેટા આવે. સવારમાં અમે રોજ નાસ્તો એનો જ કરીએ અમે. બહુ ફાઇન આવે. અમે કેશોદથી પણ અહીંયા આવીએ એના અસલામભાઈના ભૂંગળા ભૂંગળા બટેટા ખાવા માટે.
એની સિવાય બીજું તમને શું ગમે છે ભાવનગરમાં?
મને બીજું તો કાંઈ નથી ભાવતું એનું. એના ભૂંગળા બટેટા જ મને બહુ જ ભાવે, એટલે હું રોજ સવારમાં નાસ્તો એ જ કરું છું.
અને ગમે છે શું ભાવનગરમાં બીજું?
અને મોલ બહુ મસ્ત ગમે. આ મોલમાં હું રોજ આવું, રિલાયન્સ મોલમાં.
અરે, ભાવનગરની તો વાત જ નિરાલી છે. અહીંની તો રાણાખાણી એટલી ફાઇન છે કે my God, એ બધા એટલા ઇન્ટરેસ્ટથી અહીંયા આવીને નાસ્તા પાણી કરે છે. પાવ ગાંઠિયા છે, હિંમતની શાકપુરી છે વગેરે, બહુ બધી આઈટમ બહુ સરસ સરસ એકદમ મળે છે.
સૌથી વધારે તમને શું ભાવે છે?
આઈ લવ my pav bhaji Bhavnagar.
અને ભાવનગરની ક્યાંની પાવભાજી ભાવે છે?
બોમ્બે સિક્સ સેન્ટ્રલ, પછી વાઘાવાડી રોડ, બે ત્રણ જગ્યાએ બહુ સરસ મળે છે ત્યાં. પાવ ગાંઠિયા પણ બહુ સરસ છે અહીંયાના.
અમારા બ્લોગને તમારા બધા જ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં અને ભાવનગરના આવા જ સારા સારા વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરી લેજો.